મોરબીના પીપળી રોડ ઉપરથી વેપારીના અપહરણ મામલે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં જે વેપારી છે તે પોતાની દુકાનમાં સૂતા હતા. તે દરમિયાન અમુક ઈસમો જે છે આવે છે અને વેપારી સાથે મારકૂટ કરે છે અને ત્યારબાદ તેનું કારમાં અપહરણ કરીને તેને લઈ જવામાં આવે છે. જે મામલે પોલીસને જાણ થતાં જ એલસીબી ટીમ દ્વારા ધરમપુર રોડ પરથી નાકાબંધી દરમિયાન જે આ વેપારી છે તેને અપહરણકારોના ચુંગાલમાંથી છોડાવવામાં આવે છે અને ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવે છે. ત્યારબાદ વધુ બે આરોપીની ધરપકડ કરવામાં આવે છે. ત્યારે હાલ આ બનાવમાં કુલ પાંચ જેટલા આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે અને અન્ય જે આરોપીઓ છે તેની પણ પોલીસ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે અને રૂપિયાની લેતી દેતી મામલે સમગ્ર આ અપહરણકાંડ થયું હોવાની હાલ માહિતી સામે આવી રહી છે અને આ જે વેપારી છે તેના દ્વારા.